યુનિટ 2 નો આપણે શોરૂમ છે હો.
બસ બઢિયા એક.
હમ.
આપણે અમારે બ્રેક જ આવે યુકે નું ભાઈ, બે પ્લેટનું.
ફોરેન્સી વાળા.
10-10 રૂપિયા કાઢતા હતા વિઝિટના તારે.
એવું છે. બીજું તારે આ કરાતી જ નથી.
અમારની વાતમાં સમાધાન નહીં થવા.
તો કેમ છો મારા કલેજા, મજામાં ને? તો મજામાં જ હશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય છે. તો અત્યારે ભાઈ આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરીએ યુનિટ 2 એ, વરમોરા યુનિટ 2 એથી, કેમ કે આજે બધા આપણા ભાઈબંધ આવ્યા છે. તો બધા અત્યારે શું કહેવાય, બધીમાં વિઝિટ કરાવીએ અત્યારે એને કે કઈ રીતે ટાઇલ્સના શોરૂમ હોય, કઈ રીતના બધું હોય આપણે ટાઇલ્સમાં. બાકી જો આપણે યુનિટ 2નો જો આ બધું એનો લોડિંગ પોઈન્ટ આ છે. બાકી આ ગ્રાઉન્ડ ને એવું છે બધું. બાકી આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે ચાલુ જ રાખીએ કન્ટિન્યુ. કંઈક આપણે એનું રિસેપ્શન છે, કંઈક મસ્ત મજાનું આ રિસેપ્શન છે યુનિટ 2નું. આપણે હવે ડાયરેક્ટ છે ને એના શોરૂમમાં જઈએ આપણે, કેવો શોરૂમ છે આપણે. તો બાકી આપણા વિડીયોમાં નવા હોય તો આપણે લાઈક કરી નાખો, શેર કરી નાખો એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો. તો કંઈક જો મસ્ત મજાનો છે ને ભાઈ, આ યુનિટ 2નો આપણે શોરૂમ છે. આ જો એનું રિસેપ્શન છે શોરૂમનું. આ કંઈક મસ્ત મજાનું છે ભાઈ. આ ટાઇલ્સ છે ને ભાઈ, એક પીસ કિક મને નથી ખબર, ખાલી પૂછીએ યુનિટ 2 વાળાને. કંઈક જો આપણે સ્લેબની કે સ્લેબ મોટી મોટી ટાઇલ્સ એ અહીંયા બને. તો આ બધા જો અત્યારે અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. તો અહીંયા જો બધીને અત્યારે ફોટોગ્રાફી ચાલુ છે. અમારા સાગર કાકાનો હરખો ફોટો પાડજો ભાઈ. તો બધા યાર રામ રામી નથી લીધી, રામ રામી લઈ લે. કેમ છો કાકા?
મજા મજા. કેમ છે ગૌતમભાઈ?
તમારા જેવું નથી. કેમ છે ભાઈ? કેવિન ભાઈ કૈસે હો?
બસ બઢિયા, એકદમ બઢિયા.
કેમ છે યશભાઈ?
મજા મજા.
ભલા આપણો ડાયલોગ થઈ જાય, એક ડાયલોગ થઈ જાય આપણો. નથી બોલવો ને? કાંઈ વાંધો નહીં. સમય સમય બલવાન હે નહીં સમય કી ખોજ.
કાપે હજુ નથી હવે વહી.
વાહ ભાઈ વાહ, આ છે મારી ભાઈબંધ. અમારે શું કેવું, આગળ આપણે જોઈએ. બાકી કંઈક જો આ મસ્ત મજાનો આપણે શોરૂમ છે ને, જો આ કિચનનું છે બધી ટાઇલ્સ.
આ મોટી મોટી ટાઇલ્સ સ્લેબ તો બ્લેક છે. આ શું ઓલું સતવારીઓમાં આવે બ્લેક, આ બધી સતવારીઓની ડિઝાઇન છે. ને આ છે ભાઈ કિચનની ટાઇલ્સ, જો આ રીતે હોય બધી કિચનમાં કઈ રીતે આપણે લગાવી શકીએ. બાકી આગળ આપણે શોરૂમ જોઈએ. આ બધા જો અત્યારે ફોટોગ્રાફી કરી લીધી છે. બાકી જો અમારે રોનકભાઈને જો અત્યારે બધા વિઝિટ કરે છે, કેમ કે એના ભાઈ આવ્યા છે. કેમ છો ભાઈ?
મજા મજા તો કે ભાઈ.
કેમ છે ભાઈ વિવેક?
મોજ તો કે ભાઈ.
ક્યાં અભલો ભાઈ ક્યાં ગયા આપડા?
હા ભાઈ આમ.
બાકી આપણા વ્લોગમાં ભાઈ કન્ટિન્યુ રહેજો. મીટિંગ આવી કરવાની. તો અત્યારે ભાઈ જો આપણે અહીંયા મહેમાન આવ્યા છે ને, એને આપણે અભયભાઈ છે ને વિઝિટ કરાવે છે. તો આપણે અભયભાઈ છે ને એ વિઝિટ કરાવે શોરૂમને. કેમ છે ભાઈ? અભયભાઈ નો ધ્યાન દે ભાઈ, ઊંચામાં વયા ગયા.
ના ભાઈ ના ભાઈ, કાંઈ ઊંચામાં નથી અત્યારે બધા.
હાલે આપણે તમે કઈ ટાઇલ્સ સિલેક્ટ કરાવી?
એ હજી ચૂઝ કરે છે.
એવું છે. તો આપણે આને કઈ ટાઇલ્સ કહીશું આપણે?
છે ને આને આ આપણે ઇન્ગરિયા સરફેસની છે, રેડિયન્ટ વેન્યુ શિયાલો, જે 1200 2400માં અત્યારે અવેલેબલ છે.
હા, હા, આ બધી
એ બધી 1200 2400માં જ.
એવું છે.
આપણે આગળ છે મોટી સાઈઝ છે, જે 1600 3200 જે કહેવાય.
ઓ ભાઈ પાણી આવતું લાગે.
તું કેતો નહીં. Here I come. Oh, here I come.
જો કરી ને
બંધ કરી દે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
આપણે કઈ બાથરૂમ નું આવવું છે બધી ટાઇલ્સ. આ બે ને છે ને ફોટા પાડા સિવાય કઈ દેખાતું નથી. કઈ નીકળ્યા તમે? કઢાતા યાર નથી મારે હવે ભાઈ, એને કઢાતા નથી યાર. શાંતિથી બેસતો હોય તો ભાઈ.
આપણા અમારું વરમોરા છે, અમે ગમે કરીએ.
ઓ તમારું
ન હોય અમારું.
એ આપણું નથી ભાઈ. આપણે ક્યાં નોકરી જ કરીએ, આપણે તો અહીંયા 500 રૂપિયા દાડીએ.
હલો બસ.
ક્યાંય જોયું તમે? તમે જોયું ક્યાંય પાણી? પાણી જોયું ક્યાંય? મોસ તો અહીંયા છે ભાઈ.
तेरा क्या होगा कालिया?
સરદાર.
હવે પ્રોપર લાગે. ઓ ભાઈ
Relax and take notes while I take tokes of the marijuana smoke. Oh, you wanna choke? Gun smoke, gun smoke. Biggie Smalls.
આની સુગંધ એક નંબર છે.
રૂમાલ હારું છે, કોઈને કહેતું નહીં.
જતા જાય થાકી જાય.
ઉપર ઉપર આને થાક દે પછી ઉપર મારો કોટ મને
હા, એ બીજો છે.
એ રેવા દે, ખાલું પડી જાય, ખબર પડી જાય કે ખાલું પડી ગયું અહીંયા.
આપણે અમારે બ્રેકેજ આવે યુકે નું, ભાઈ બે પ્લેટનું બ્રેકેજ થયું તો બીજા બિલમાં ડિસ્કાઉન્ટ એટલું આપી દો.
સ્કીમ આપી દે.
કારણ કે ત્યાં તો પછી એફર્ટ
ઈ આ લોકો હે ને નવી નવી સ્કીમ પાડતા જ હોય. એમ થાય કે હવે ભાંગી જવાનું હોય, હવે પડી જવાની, આ પાલટી પડી જવાની, એટલે સ્કીમ બહાર પાડી દી.
એ જ કરે. ભાઈ બે પ્લેટના બ્રોકોટ આવ્યું, બીજું કયું બિલ છે? તો ભાઈ એટલાની વેસલ છે 7 તારીખની, એમાં કેટલા પેલેટ જાય? તો કે 32, 32માં બે પેલેટ ડિસ્કાઉન્ટ આપી.
આ જ આપે ડિસ્કાઉન્ટ.
ભાઈ મસ્ત મજાની છે ને બધા ભાઈબંધો હારે ફાકા જીકી કરી લીધી. ને એક હું તમને વસ્તુ બતાવું, એ મને કહેજો કોમેન્ટમાં કે શું છે. તો ભાઈ જો આને શું કહેવાય, એક મને કોમેન્ટમાં કહેજો, મસ્ત મજાને કોમેન્ટ કરી નાખજો એને શું કહેવાય. બાકી હવે ચા બની ગઈ તો ચા પી નાખીએ. અમારે તો બાલો હજી ફોટા પાડે ભાઈ. ક્યાં ગયો બાલો? ઓહો, નો હોય, ફોરેન્સી વાળા. મારી લે એક પેક મારી લે હજી. બાલા આને શું કહેવાય?
ઇસે બોલતે ફોરેન્સિક બોલા.
આપણા ઘઉં, ઘઉં કહે ને. એ ભાઈ કોણ? વાહ વિવેક વાહ. હાલો હાલો ચા પી નાખીએ આપણે. રિસેપ્શન હો ભાઈ યુનિટ 2 નું શોરૂમ નો છે.
એમની 10 20 દેવાય તો આમાં દેવાના કે?
હે હે
10 20 દેવાય તો આમાં દેવાના કે?
આમાં દેવાનું કે 10 20?
ભાઈ આમાં 10-10 રૂપિયા નાખતા જજો વિઝિટના ચાર્જના.
હા એવું છે. બીજું કઈ?
એટલે અમારું ચા પાણીમાં ઓન થઈ ગયું.
હા, એટલે તમે સ્કેનર રાખ્યું એમ ને.
એના રે
બાકી નામ બામ લખાવવું પડશે કઈ અહીંયા?
એટલે આ તો અમારા હાટું છે ને તો.
હે
હા, એ કેટલો કે એ કેટલોક ના પાછા અલગ ચાર્જ.
હા, એક લઈ લે. રેડી?
આ તો ઓલું તો અંદર શું તું તાર ઉપાધિ નો.
હા, એ લઈ લીધો ને. બીજો આપણે નામ બામ લખાવવું પડશે અહીંયા.
ના, નામ બામ કઈ નામ તો તમારા બધાને યાદ જ છે.
ડાયરીમાં, ડાયરીમાં લખને,
<laughs> કાયમીનું છે.
તમે આવી ગયા એમાં નામ આવી ગયું.
ડાયરીમાં લખ.
ના, ડાયરીમાં નહીં, એમ ડાયરેક્ટ નાખી દેજો ને, ખાતામાં પડી જાય.
ડાયરી ખોવાઈ ન જાય.
કોકના હાથમાં આવી છે તો પછી કે માલા લાવો.
હાલો તો આપણે ચા પી નાખીએ. હાલ રોના, આપણે ચા બાલાની કે હાલ ભાઈ હાલ.
આ લાઈટ બંધ કરી દે, નખાવું.
તો આપણા છે ને અભયભાઈ છે ને મસ્ત મજાને આપણા માટે ચા લઈ આવ્યા છે. ચા
ઠંડીમાં ગરમી જાય.
આપણા ભાઈ અભયભાઈ, thank you so much. Balabhai, કેવી છે ચા?
વરમોરાની ચા છે એટલે તમારી એક નંબર છે.
હવે ભાઈ તમારે નહીં આવે આપણે એક ટેસ્ટ કરી લઈએ.
એવું છે? ક્યાં છે આપણા મહેશ સાહેબ, ક્યાં છે?
ચા બનાવે એટલે બનાવતા તો હવે સાફ કરશે.
એવું છે? 10-10 રૂપિયા નાખી દેજો સ્કેનરમાં એને.
આ કપમાં 10 થી વધારે ન આપો.
તો ભાઈ મસ્ત મજાની ચા પી લીધી છે ને હવે છે ને ગાર્ડનમાં બેઠા બધા કે ગાર્ડનમાં બેઠા મજા આવે ઠંડા પવનમાં. અમારા મહેશભાઈ જો મસ્ત મજાની આ ચા પીવરાવી દીધી છે એના હાથની. તમારો ખૂબ ખૂબ આભાર મહેશભાઈ, તમે ચા પીવરાવી બધા.
મીઠી હતી તો હારી હતી, મીઠી હતી થોડી તો હારી.
હે મીઠી હતી? હાલે રાખે ભાઈ. તમારે કેબિન ખોલવી તો કેજો ચાની.
તો આપણે અહીંયા જ નાખી દઈએ એમ સર ને બધાને લાગુ પડે.
હા એ બધીને લાગુ પડે. આપણે જો આ યુનિટ 2 નું મસ્ત મજાનું છે ને ભાઈ ગાર્ડન છે. આ બહુ ક્રિકેટ રમવા આવ્યો ભાઈ, હવે નથી આવતા, બંધ કરી દીધું ક્રિકેટ રમવાનું,
ક્રિકેટ બંધ કરીને હવે તમે બધે વાં વહી જાવ ને બોક્સ.
બોક્સમાં હોય જાય. તો ભાઈ જો મસ્ત મજાનો ગાર્ડન છે,
બાકી નક્કી હવે અહીંયા બોક્સ બનાવી નાખવું હોય
આ બનાવો તો મજા જ આવે. પ્લેયરમાં આવી નહીં
તો પછી બધા આવે હો.
આ બધીમાં ટક ટક ક્રિકેટ રમતા બધા.
છોકરું ન્યા હોય
છોકરું
તો અહીં સાંભળે
એમ નહીં, તારે આ કરાતી જ નથી.
એ તો થાશે.
હું તને કહું ને, હું કહું મારા આપણી પથારી છે ને આપણાને જ ખબર હોય. રેડી? એટલે આને છે ને ધ્યાન રાખ્યું છે, જો ધ્યાનમાં જ છે આ.
એ સોમાનની વાતમાં સમાધાન નહીં થયું આજ. અહીંયા નક્કી કરી લેજો, સોમાનની વાતમાં સમાધાન નહીં થાય. જોવું આ સમાધાન નહીં થાય. સા ભલે પાઈ દી, સા ભલે પાઈ દીધી, પણ સમાધાન
ભાઈ એ છે એ સા અહીંયા પાઈ આપણે તો એની મસ્તી આપણે કરે.
એ જ વાત છે યાર.
અને માંડ માંડ પુગાડ્યો કાકા, એમાં ગભરાય છે ને
કેવી મહેનત થી આપણે હજી ડિસ્પ્લેમાં રખડતા હતા તો અહીંયા આવીને ચા બનાવતો હતો યાર. આ બધા હતા, આ એકલો આવતો.
અરે ગાડીમાં મને તમે રાખી દીધો યાર.
આ બધાય હતા.
હા
વાહ મસ્તી કઈ આન્યા એ પણ આમ કે મારે સાગરભાઈ, મારા સાગરભાઈ.
તો રેવા
આમ નહીં, ભાઈઓ એ પાછા ભાઈઓ.
હે હા, આમ કે મારો ભાઈ.
હા એટલે ભાઈઓ યાર.
હવે એને બનાવી જ નથી દેવું કે
હા હવે બનાવી દેવાય.
રિઝર્વેશન કરાવી
ચાલુ હતી.
હું તો હેઠો ઉતરી ગયો તો ત્યાં રેલવે સ્ટેશન ત્યાં, પછી ઓલું હોય ને ત્યાં ગયો ડાયરેક્ટ પોલીસ વાળી મેડમ, હું હા બધું રિઝર્વેશન હે ત્યાં, હું કોઈ ટીટી બીટી નથી, હું તમારે, હું કહું કે ના ના હે, કે ફોન લગાવવો કે મને કે ફોન લગાવ્યો ત્યાં ટીટી ને બસ પોલીસ વાળા બધા હો ઢેગલો આની પાસે. ઓલાને કે હાલો ઊભા થાવી કે પછી આને બેહાડ.
મિત્રો
અમારા બ્લોગર સાહેબ
એટલે આમાં ઉતરે કે નથી ઉતરતો?
તમારા કામની.
હા, રેડી, હવે ચાલુ થઈ ગયા.
હા.
ફ્લેશ લાઈટ ન ચાલતી લા, ફ્લેશ લાઈટ ચાલુ કરેલા.
થઈ ગયું, થઈ ગયું. હવે ફ્લેશ લાઈટ ચાલુ થઈ ગઈ, બરોબર.
હા,
આ ભાઈ અમે વ્લોગરનો વિડીયો ઉતારીએ, બરોબર. આ ગોટિયા સાહેબ છે ને બધેથી નોખા બેઠા, તમે જોઈ શકો છો. અમે મિત્રો રાઉન્ડમાં બેઠા છે.
સાગર ને લે, સાગર નો, સાગર ને લે.
સાગર શેઠ આપણે
નોની નું એ નોની નું નાનો ફેર નો કરો યાર.
આ માલુમ શેઠ આપણે બેઠા છે, બરોબર. અહીં બેઠા હતા, ગોટિયો આ કેમ પાછળ ગયો મને કે સમજાતું નથી હવે, બરોબર. બધી શેઠો ભાગે.
હેલો ગાઈસ, એક તો કે પાછળ કાલ YouTube માં જોઈ લીજે ડાયરેક્ટલી.
તો ભાઈ છે ને અત્યારે અમારે છે ને હવે અત્યારે નયનભાઈના રૂમે જવું છે ને આપણે રોનકભાઈને અને ભાઈ એના ભાઈને છે ને ભાઈ અત્યારે નીકળવાનું છે. તો ભાઈ આવજો.
મળીએ.
કેવી મજા આવી બાકી?
જોરદાર જોરદાર.
રેડી. બાકી આપણા વ્લોગમાં હજી કન્ટિન્યુ રહેજો. બાકી લાઈક કરી નાખો, શેર કરી નાખો એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખો. તો ચલો. તો ફાઇનલી ગાઈઝ હવે છે ને અત્યારે હું પાછો આવી ગયો છું આપણે કંપનીએ સોલારી છે. અત્યારે હવે પાછો આપણે રૂમે જાઉં અત્યારે ને બધા નયનભાઈ હારે ને બધા હારે ચાજી ઘડી એટલે કે એટલે અમે 11 વાગ્યાના ગયા હતા, અત્યારે 1:17 થઈ છે. એટલી ઘડી બેઠા. પણ આજે અહીંયા વ્લોગ નહોતો ઉતાર્યો, બધા સૂતા હતા બીજા રૂમમાં એટલા માટે. તો હવે વ્લોગને આપણે ભાઈ અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો એન્ડ શેર કરી નાખો. તો બાય.